Good morning.
Good morning.
આજે આપણે ધોરણ 2 ગુજરાતી અધ્યયન સંપુટનો એકમ 1 તેની પ્રવૃત્તિ નંબર 19 કરવાના છીએ. અહીંયા દરેક અંક માટે એક એક અક્ષર લખવામાં આવેલો છે. આપણે અહીંયા જે નીચે અંકો આપેલા છે તે મુજબ એને માટેનો અક્ષર શોધીને લખવાનો છે અને એનાથી બનતો શબ્દ બોલવાનો છે. બરાબર છે? ચાલો, સૌથી પહેલાં અહીંયા જુઓ, આ કેટલા છે? 7 છે.
7.
ચલો, તો 7 માટે કયો અક્ષર આપેલો છે?
વા.
વા. ચલો બેટા, લખો તો વા લખો. ચાલો, ત્યાર પછી કહેશો મને આ કેટલા છે?
17.
17. ચાલો, 17ની નીચે જુઓ, એના માટે કયો અક્ષર છે?
જુ.
જુ. ચાલો લખી દો અહીંયા જુ. કયો શબ્દ બન્યો?
વાજુ.
Very good. હવે અહીંયા જુઓ, અહીંયા 1 છે, છે ને? 1 માટેનો અક્ષર કયો છે?
ક.
પછી કેટલા છે?
8.
8 માટે કયો અક્ષર છે?
બા.
અને 3 માટે?
ટ.
ટ. તો કયો શબ્દ બને છે?
કબાટ.
કબાટ. આ કેટલા છે?
11.
ચલો, 11 માટે કયો અક્ષર આપેલો છે?
વા.
વા. ચાલો લખો. પછી કેટલા છે?
6.
6ની નીચે કયો અક્ષર છે?
સ.
લખો ત્યારે. આ કેટલા છે?
15. 15.
ચાલો, એના માટેનો અક્ષર શોધો.
અડી.
અળી. ચાલો લખી દો. હવે કહેશો આ કયો શબ્દ બન્યો?
વાસળી.
વાસળી. ચાલો અહીંયા જુઓ, કેટલા છે?
12.
ચાલો એનો અક્ષર શોધો.
6.
6 લખી દો ત્યારે. ચલો પછી આ કેટલા છે?
1.
ચાલો એના માટે કયો અક્ષર છે?
ક.
લખો. આ કેટલા છે?
10.
એના માટે કયો અક્ષર છે?
રા.
લખો.
આખો શબ્દ બોલશો?
છોકરા.
છોકરા. ચાલો, હવે જુઓ તો આ કેટલા છે?
20.
20 માટે કયો અક્ષર આપેલો છે?
ક્રુ.
સ્કુ. શું બોલાય?
ક્રુ.
સ્કુ. બોલો તો સ્કુ.
કુ.
ચાલો લખો બેટા. આ કેટલા છે?
3.
એના માટે કયો અક્ષર છે?
ટ.
ટ. લખો. આ કેટલા છે?
5.
ચાલો, એના માટે કયો અક્ષર છે?
2.
લખી દો. ચાલો વાંચો તો કયો શબ્દ બન્યો?
સ્કૂટર.
સ્કૂટર. આ કેટલા છે બેટા?
16.
16. ચાલો, એના માટેનો અક્ષર શોધો.
ઉ. ઉ.
લખી દો ત્યારે. પછી આ કેટલા છે?
4.
ચાલો, 4 માટે કયો અક્ષર છે?
દ.
લખી દો. પછી આ કેટલા છે?
5.
ચાલો, 5 માટેનો અક્ષર કયો છે?
ર.
લખી દો. ચાલો, કયો શબ્દ બન્યો?
ઉંદર.
ઉંદર. આ કેટલા છે?
19.
ચાલો, 19 માટેનો અક્ષર કયો છે?
રૂ.
લખી દેશો. આ કેટલા છે?
14.
14. ચાલો, એના માટેનો અક્ષર શોધો.
પી.
લખો બેટા. પછી કેટલા છે બેટા?
9.
ચાલો, 9નો અક્ષર શોધો.
યા.
લખી દો. કયો શબ્દ બન્યો?
રૂપિયા. રૂપિયા.
ખૂબ સરસ. આ કેટલા છે?
13.
ચાલો, 13 માટેનો અક્ષર શોધો તો.
જો.
કયો છે?
જો.
લખી દો. આ કેટલા છે?
1.
1. ચાલો, એનો અક્ષર કયો છે?
ક.
તો લખો ક. અને આ કેટલા છે?
5.
તો એનો અક્ષર કયો છે?
ર.
લખી દો. કયો શબ્દ બન્યો કહેશો?
Joker.
Very good, joker. ચાલો, હવે અહીંયા જોવાનું છે. આ કેટલા છે?
1. 1.
ચાલો, એનો અક્ષર કયો છે?
ક. ક.
લખી દો. આ કેટલા છે?
18.
ચાલો, એના માટેનો અક્ષર શોધો. કયો છે?
ઉ.
બુ. લખી દો બેટા.
આ કેટલા છે?
2.
ચાલો, એના માટે કયો અક્ષર છે?
2.
લખો. આ કેટલા છે?
5.
ચલો, 5 માટેનો અક્ષર કયો છે?
ર.
લખી દો. કયો શબ્દ બન્યો?
કબૂતર.
ખૂબ સરસ. ચાલો, હવે તમે જે પણ શબ્દ લખ્યા ને એ શબ્દની અંદરથી આપણે જવાબ શોધવાના છીએ. હા, અને આ પ્રશ્નની સામે એ જવાબ લખવાના છે. ચાલો, પહેલો પ્રશ્ન જુઓ. ગામ લોકો શાના કારણે દુઃખી હતા?
ઉંદર.
અહીંયા લખો બેટા. ઉંદર ક્યાં ભરાઈ રહેતા હતા?
કબાટમાં.
લખો અહીંયા. Very good. વાંસળી સાંભળી વાંસળીવાળા પાછળ કોણ કોણ ગયા?
ઉંદર છોકરા.
લખી દો ત્યારે. છોકરા બચાવવા ગામ લોકોએ વાંસળીવાળાને શું આપ્યું?
રૂપિયા.
લખો ત્યારે. ફુગ્ગાને લાકડી પર બાંધતા એ શું બની જાય?
કબૂતર. કબૂતર.
કબૂતર. લખો ત્યારે કબૂતર. ફુગ્ગાને સાયકલ સાથે બાંધતા એ શું બની જાય?
સ્કૂટર.
લખો ત્યારે સ્કૂટર. ફુગ્ગામાંથી બીજું શું બને છે?
જોકર.
લખો ત્યારે. ખૂબ સરસ.